જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો આજે તમને બતાવીશું તેરવાડા ગામ અને તેરવાડા ગામમાં જે ચેહર માતાનું મંદિર છે એ મંદિર તમને બતાવીશું અને એ મંદિરનો ઇતિહાસ પણ જણાવીશું. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો. તો ચાલો જઈએ આપણે તેરવાડા ગામ.
મિત્રો, તેરવાડા ગામ જવા માટે આપણે જવું પડશે દિયોદર. દિયોદર જવા માટે આપણે શિહોરી હાઈવે થઈને દિયોદર જઈશું. તો પહેલું આ ગામ છે એ કંબોઈ છે અને કંબોઈ પછી આવશે બનાસ નદી, એ પણ જોઈશું આપણે. મિત્રો, આ જે નદી છે એ નદી બનાસ નદી છે. મિત્રો, અહીં એક પેટ્રોલ પંપ આવે છે, ત્યાં જઈને આપણે પેટ્રોલ ભરાવી દઈએ. તો ફટાફટ પેટ્રોલ પુરાવીને આપણે જઈશું તેરવાડા ગામ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ હવે શિહોરી. મિત્રો, આપણે સીધા જઈશું તો થરા જઈશું, તો આપણે આ ડ્રાઈવર સાઈડ વળી જવાનું છે અને અહીંથી દિયોદર જવા માટે સીધો હાઈવે જ છે. મિત્રો, શિહોરીથી દિયોદર અઢાર કિલોમીટર જેવું થાય છે. તો મિત્રો, આપણે દિયોદર પહોંચી ગયા છીએ અને આપણે જઈશું હવે ડાબી સાઈડ, કેમ કે ડાબી સાઈડ થઈને જવાય છે તેરવાડા ગામ.
મિત્રો, તેરવાડા ગામ દિયોદરથી બાર કિલોમીટર જેવું થાય છે. મિત્રો, આ છે ઈસરવાનું બસ સ્ટેન્ડ અને આના પછી આવશે તેરવાડા ગામ. મિત્રો, આપણે આવી ગયા છીએ તેરવાડા ગામ અને ઘણા શ્રદ્ધાળુઓ આજે રવિવાર છે તો ચાલતા જાય છે. અને હવે આપણે જઈશું તેરવાડા ગામની અંદર જે ચેહર માતાનું મંદિર છે ત્યાં જઈશું. આપણે અહીંથી જમણી સાઈડ વળી જવાનું છે. મિત્રો, આપણે આવી ગયા છીએ તેરવાડા ગામની અંદર. આ છે ચેહર માતાનું મંદિર. અહીંથી વળીએ તો સીધું દેખાય છે ચેહર માતાનું મંદિર. મિત્રો, મંદિર તરફ જતાં જ મંદિરની બાજુમાં એક નાનો કૂવો છે. એ કૂવાનો પણ ઇતિહાસ આપણે જાણીશું.
કોઈ પ્રમાણે હું બોલું.
તો ભુવાજી, માતાજીનો ઇતિહાસ શું છે?
માતાજીનો ઇતિહાસ તો હવે અમારા નગર તેરવાડા કહેવરાય, ગંગાજળ કુવાની માં ચેહર કહેવરાય છે. પણ વાઘેલા જે દરબાર હતા ને, દરબારની દીકરી, વાઘેલા દરબારની દીકરી છે અને કોગળા બાપાની સેવા કરતી, બાપજીની બાબાની સેવા કરતી. એટલે દરબારોને ખબર પડી કે અમારા રજવાડાની અંદર અમારે આ ખોટી નંદ્યાને એના ઉપર આળપ લાગી. એટલે ઓગળજીને ખબર પડી એટલે આ ત્રણ કિલોમીટર ખોટી જતા રહ્યા. ઓગળજીએ પછી આ વાઘેલા દરબારને ખરાબ આલ્યો કે નગરનું થાજે નગર મુસલમાનની મળશે રાજ, અને જ્યાં દીવો દેખાતો હોય ત્યાંથી વાઘેલા જતા તમારો વંશ વેલો રહેશે. અને આ ભાઈને કીધું કે તારા નામનો ગંગાજળ કૂવો બધા છે અને સોનબાઈ કે તારા નામનું સોનું તળાવ બધા છે, તમારા બેના સુખ દુઃખ કે અમર નામ રહેશે. આવું ઓગળજીનું વચન આલેલું છે, પણ તેને આલેલું છે વાઘેલા દરબારને આલેલું છે. એટલે વાઘેલા દરબારને ખરાબ હતો ઓગળજી બાવાનો. પછી આ માતા અત્યારે ગંગાજળ કૂવે છે. અત્યારે આના હાથ કલરના પાણી બદલાય છે, કાળી નાગણી રૂપે દર્શન આલે છે, જ્યાં જ્યાંની વસ્તી આવે છે, બહુ બોળી વસ્તી આવે છે. પૂનમના દાડે મેળો હોય છે, રવિવારના દાડે મેળો હોય છે, જાત્રાઓ હોય છે, ચોવીસ કલાક ચાલુ હોય છે મંદિરે. અને માતાજી જે જેની શ્રદ્ધા, જે જેનો વિશ્વાસ હોય એવા કામ કરે જાય છે. અને જે જે ભક્તો સેવકો જે માનતા ઈચ્છા માની જાય એની મા ચેહર બધાની પાર પાડે છે. જે માનતા વાળાનો જે વિશ્વાસ છે એનું આ ગંગાજળ કુએ, એનું અસલમાં અસલ બિહાણું આ ગંગાજળ કુએ, એનું નામે જ આ ગંગાજળ કૂવો કહેવાય છે. પણ વાઘેલા વખત એને સાતસો આઠસો વર્ષ થઈ ગયું. બહુ લાંબો લેખ છે આનો. અને ઓગળજીનો ખરાબ વાઘેલા દરબાર નતો, બીજા તેરવાડા ગામને કોઈને ખરાબ નતો, પણ વાઘેલા જે દરબારો હતા એને રજવાડું મોફી દીવા ઉપર છે જે ઓગળજીનું હતું. અને અત્યારે માણા કુબા માતાજી આવે છે, એમની જેવી શ્રદ્ધા જેવો વિશ્વાસ એવો આ માતા હરહુ કામ કરે છે. જય માતા.
મિત્રો, ભુવાજી કહ્યા પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ કે અહીં રવિવારના દિવસે કે પૂનમે ઘણા શ્રદ્ધાળુઓ આવે છે. અને મિત્રો, અહીં ચા પાણી અને જમવાની પણ વ્યવસ્થા છે.
મિત્રો, આ કૂવાની અંદર એક નાગણી હોય છે. એ નાગણી આપણને પરચા રૂપે દર્શન આલે છે. એટલે બધા એવું કહે છે કે જેને દેખાય તેને માતાજી સ્વયં દર્શન આલે છે.
તો મિત્રો આપણે ચેહર માતાના મંદિરે દર્શન કરી અને વિડીયો હવે આટલે પૂરો કરીએ છીએ. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમે કયા ગામથી છો અને કમેન્ટમાં જય ચેહરમાં જરૂરથી લખજો. અસ્તુ.